આમ આદમી પાર્ટી ના ધારાસભ્ય મોટું કોમ્પાઉન્ડ થાય છે તે ખુલ્લું પાડ્યું બાબતે ચૈતર વસાવા મનસુખ વસાવાને અભિનંદન પાઠવ્યા તો આવો જોઈએ આજે કામ કરવામાં કેટલાક એજન્સી કે જેમની તપાસ થઈ રહી છે એટલે સ્વાભાવિક જિલ્લાના સંસદ સભ્ય તરીકે મારે જાણવું જરૂરી છે એટલે મેં પડશે અને રાજણ રેસ્ટ હાઉસમાં સરકારી રેસ્ટ છે કરજણ રેસ્ટ ને સરકારી રેસ્ટ છે ગુજરાત રાજ્ય સરકાર એમાં મેં એમના એક પ્રતિનિધિ હતા એમને બોલાયા એક મહિના પેહલા ને એમને પૂછ્યું ભાઈ સાચી વાત તમે કહો જે છે તે તમે કહો કે આ કઈ રીતના શું છે મને બહુ સ્પષ્ટ કહ્યું કે એમણે આ બધું સેટિંગ ગાંધીનગર લેવલથી હોય છે બેઠેલા ગ્રામ વિકાસ વિભાગના જે જે પણ જવાબદાર મંત્રી હોય આ બધા બધાનું સેટિંગ હોય છે એજન્સીને કામ મળે ત્યાં સુધી સેટિંગ હોય છે અને ત્યાર પછી જિલ્લા જિલ્લા વિકાસ અધિકારી હશે કે પછી ડીઆરડી નિયામક છે કે તાલુકાના અધિકારીઓ બધા અમદાવાદ અને પદાધિકારીઓ પણ જે ચૂંટાયેલા પ્રતિનિધિ હોય એમાં ધારાસભ્ય હોય કે જે પણ હોય પાર્ટીના ઘણા બધા દરેક પાર્ટીના લોકોને બધા લોકોને ફંડ આપ્યું એટલે આ આજે એવી રીતના થવી જોઈએ કે ઉચ્ચ કક્ષાની કમિટી બનાવે અને આખું એને પણ પૂછવું જોઈએ કે આ કોણ કોણ આમાં ઇન્વોલ્વ છે કોને કોને એને ફંડ આપ્યો છે શરૂઆત ગાંધીનગરથી કરે ગાંધીનગરના દૂધે દેલા નથી તપાસ તો આપી આપી દેશે પણ પોતે પોતાના ઓ દીવાતડે અંધારું એ એ જોતા નથી એજન્સીને મે બોલાયા હતા જે અલગ અલગ રીતના બોલાયા હતા અને જે તપાસ થઈ રહ્યો છે જિલ્લા રેબેજ એજન્સી માણસની પણ મેં બોલાયો તો કર્જન રેસ્ટોરન્ટમાં જાહેરમાં ખુલ્લી જગ્યામાં બોલાયો તો અને મે પૂછ્યું જે છે મને બધું કીધું એનો બહુ બધું કે જે તપાસ બધા મીડિયામાં બધા મોટી મોટી વાતો કરે એ લોકોને ભી હપ્તામાં એડ્યા છે ટકા એમને પણ બધાને બધાને મળ્યા છે કોઈ બાકી નથી ભાજપ વાળો હોય કોંગ્રેસ વાળો હોય કે જાઉં તો એકદમ મારે હું શું કામ એમનો વિષય મને માહિતી આપી બધી મને કીધું મને એવું કીધું કે ત્યાં ગાંધીનગરમાં મંત્રીઓને કેટલા આપ્યા સચિવને કેટલા આપ્યા કમિશનરને કેટલા આપ્યા ડીઓ ને કેટલા આપ્યા છે ભરૂચનો ડીડીઓ હોય કે પછી ડીઆરડી હોય નર્મદાના કે પછી એને અને પણ ગુજરાતમાં બાકીના બધા જિલ્લાઓમાં પંચમહાલ દાહોદમાં પણ આજ આજ એવું કીધું કે જે એજન્સી છે એનો કમ તપાસ થતો નથી દાહોદને ને પંચમહાલ વિસ્તારની અંદર સ્વર્ણિમ મહીસાગરની અંદર સ્વર્ણિમ એજન્સી જે કામો કરે એ પણ તપાસ થવું જોઈએ એને મને એ વાત કરી મેં કીધું તમે માંગો તપાસ મેં એમને કીધું મેં તમે તમારા તપાસ માંગો અમે સહયોગ કરીશું

હું પણ એમ કઉ છું સરકાર ને પણ કઉા છે એજન્સી પાસે લિસ્ટ છે કોને કોને પૈસા એ પાસે વિરોધ પક્ષ વાળા બીજ સાહુકારી મારે છે ને એક ખોટી સાહકારી મારે છે પૈસા લેવો ને ખાલી મીડિયા સમક્ષ બધી મોટી મોટી વાતો કરી પેલે સરપંચ સર જે છે એના સરપંચો ને તપાસ કરાવે કે એના સરપંચો શું કામ એજન્સી નામ છે કામ તો નીચે ખરેખર બીજા લોકો કરતા હોય છે પણ મૌખિક વાત નહી કર મને લિ માં આપો હું તપાસ માંગુ એમને કહ્યું છે મને ઇન્વોલ્વમેન્ટ બધી જ પાર્ટીના બધા જ નેતાઓ છે બધાને પૈસા મળે છે બધા જ આગેવાનો દરેક પાર્ટીના આગે આમ આદમી પાર્ટી વાળા કઈ એ એ પણ સાવકાર નથી કે પછી બીજી કોંગ્રેસ વાળા બી સાવકાર નથી બધાને પૈસા મળે છે હું મારું બધા લોકો જાણે છે કે હું ક્યાં આમાં પડતો જ નથી એટલા ભરૂચ ને નર્મદા પાછળ શા માટે તપાસ થવી નો ડાઉટ હું ચોક્કસ માનું સરકાર નો પારદર્શક હેઠ છે સરકાર સરકારનો પારદર્શક હેઠ હોવાના કારણે જ આજે જે પણ દેવગર બારીયા હોય કે પછી ભરૂચ નર્મદાનું હોય ત્યાં સરકાર તપાસના આદેશ આપે આપ્યા છે અને દૂધ દૂધ જે પાણી પાણી બહુ ક્લિયર છે જે સત્ય છે એ ખબર છે તપાસ ચાલી રહી છે આમ આદમી પાર્ટી તો ખાલી એમ શું ચાલુ ગાડીમાં બેસી જવા વાળી આમ આદમી પાર્ટી છે આજે તપાસ જે તપાસ કરનાર પેલીઓ કે તપાસ કોને માંગે એ પ્રકાશમાં લાવો પ્રકાશ પ્રકાશમાં લાવે તો ખબર પડે તપાસ માંગનાર પણ ભાજપના જ લોકો છે બીજા કોઈ નહીં સ્વાભાવિક છે લોકશાહી છે લોકશાહી જેને યોગ્ય લાગ્યું એ આગેવાનો તપાસ માંગે એ તપાસ આમ આદમી પાર્ટી નથી બધી જગ્યાએ કરવા વાળા લોકો છે અને મારી પાસે પુરાવો છે કે ક્યાં સેટિંગ કરે એજન્સીઓ પાસેથી બધી જગ્યાએથી આમ આદમી પાર્ટીના લોકો બધું સેટિંગ કર્યું છે અને હું કહું એમના સરપંચો જ્યાં જ્યાં કામો તપાસ કરો આમ આદમી પાર્ટીના જે સરપંચ છે ભૂતકાળમાં એ સરપંચના ગામોમાં જાઓ ચેક કરો મારી પાસે લિસ્ટ છે કે આમ આદમી પાર્ટીના જે ચૈતરભાઈ વસાવા છે એના આસપાસના જે ગામો છે એના એ ગામોમાં આમ નરેગાના કામો થાય તે તપાસ કરો દૂધનું દૂધ પાણીનું પાણી થઈ જશે કે બધું ક્લિયર થઈ જશે મનરેગા કોબાણ બાબતે આજે જ્યારે મનસુખભાઈ વસાવા એમણે પોતે પોતાની સરકારમાં ગાંધીનગરથી લઈને ગ્રામ્ય કક્ષા સુધી કેટલું મોટું કોબાણ થાય છે એ ઉજાગર કર્યું છે ત્યારે એમને અભિનંદન આપું છું આ એ જ મનસુખભાઈ વસાવા છે જ્યારે એક મહિના પહેલા આ મનરેગા કૌભાંડનું જ્યારે મેં પ્રેસ વાર્તા કરી હતી ત્યારે આ એજન્સીઓને બચાવ કરતા હતા અને આવું કોઈ કૌભાંડ અહીંયા થયું નથી એવી પોતાની વાત મુકતા હતા ત્યારે મનસુખભાઈ વસાવાએ કીધું કે મનરેગા કૌભાંડમાં જે પણ એજન્સીઓ છે એમને હું સારી રીતે ઓળખું છું એમને હમણાં પણ સર્કિટ હાઉસમાં બોલાવી એમ મેં મુલાકાત લીધી છે અને ગાંધીનગરના મંત્રીઓ એમના સાંસદો એમના ધારાસભ્ય એમના સચિવો એમના નિયામક ડીડીઓ ટીડીઓ સુધીના કેટલા લોકોને કેટલા હપ્તા આપણે આપ્યા છે એની પણ સંપૂર્ણ માહિતી એમની પાસે છે એવી એમણે કબૂલાત કરી છે ત્યારે મનસુખભાઈ વસાવા પર પહેલેથી જ આ માહિતી હતી ને આજે પણ છે ત્યારે એમને વિનંતી છે કે આ તમામ પ્રકારની માહિતી જાહેર કરે કોઈ પણ જિલ્લામાં જે પણ કૌભાંડો થયા છે એ કૌભાંડો એજન્સીઓને જ્યારે બે હજાર સત્તર સુધી પંચાયતો પોતાની રીતે કામ કરતા હતા ત્યારબાદ બચુભાઈ ખાબડ મંત્રી બન્યા અને એમના સાંસદોને સાથે રાખીને આ વિસ્તારમાં મટીરીયલ પૂરું પાડવાના નામે એ ચાહે જલારામ એન્ટરપ્રાઇઝ હોય મુરલીધરન એન્ટરપ્રાઇઝ હોય રાજ કન્સ્ટ્રક્શન હોય કે સવર્ણ કન્સ્ટ્રક્શન હોય તમામ એજન્સીઓ લાવીને મટીરીયલ પૂરું પાડવાના નામે ટેન્ડરો આપવામાં આવ્યા આ એજન્સીઓએ એક પણ કોરીમાંથી કપચી લીજોમાંથી રેતી કે કોઈ દુકાનમાંથી સળિયા સિમેન્ટ લીધા વગર કે કોઈ જગ્યાએ એ મટીરીયલ પૂરું પાડ્યા વગર બોગસ રોયલ્ટી જીએસટી વાળા બિલો મૂકીને કરોડો રૂપિયા સરકારી નાણાં પોતાના ખાતામાં જમા કર્યા અને એ નાણાં કેટલાય નેતાઓને કેટલાય અધિકારીઓને એમણે વ્યવહાર કર્યોને આ કૌભાંડ છેલ્લા પાંચ વર્ષ સુધી ચાલ્યું તો આ એજન્સીના ખાતામાં પચીસો કરોડ રૂપિયા જમા થયા છે એની સઘન તપાસ થાય એવી અમારી માગણી છે સાથે સાથે આ એજન્સીએ જે પણ કૌભાંડો કર્યા છે એમાં આઉટસોર્સિંગ કર્મચારીઓને એમાં આરોપી બનાવવામાં આવે છે કેટલીક જગ્યાએ પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે ત્યારે આ એજન્સીએ મટીરીયલ પૂરું પાડવાનું હતું નથું પૂરું પાડીને કૌભાંડ કરેલું છે એટલે આમાં જે પણ ઉચ્ય કક્ષાના અધિકારીઓ છે જેમ કે નિયામક હોય ડીડીઓ હોય ટીડીઓ હોય એના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર હોય એમના પર પણ કાર્યવાહી કરવામાં આવે એવી અમે માંગ કરીએ છીએ આમાં મટીરીયલ પૂરું પાડવામાં પંચાયત કે સરપંચ ક્યાંય જવાબદાર હોતા નથી એટલે જે પંચાયતો પર દોષનો ટોપલો ઢોળવાની વાત છે બિલકુલ વિહોણી છે સાથે સાથે હમણાં જે તપાસ ચાલી રહી છે એમાં મોટા ગજાના મંત્રીઓ સાંસદો ધારાસભ્ય એના સંગઠનના માણસોના નામો પણ બહાર આવે એવા છે અને મનસુખભાઈ પર માહિતી છે ત્યારે આમાં મને લાગે છે આવનારા દિવસોમાં હાઇકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં સીબીઆઈ ઇડી અને જીએસટી વિભાગને સાથે રાખીને તપાસ કરવામાં આવે એવી અમારી માંગણી છે જ્યારે પણ કોઈ વ્યક્તિ નાનો ગુનો કરે છે ત્યારે દાદાનું બુલડોઝર ત્યાં પહોંચી જાય છે ગૃહમંત્રી શેખીઓ મારે છે કે કોઈને કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે ત્યારે મારે વિનંતી છે કે તમારો જીરો ભ્રષ્ટાચારની જે નીતિ છે એને સાબિત કરવા માટે દાદાના બુલડોઝરનો પાવર સાબિત કરવા માટે ખૂબ સારો અવસર તમારી પાસે છે આમાં તમે ઝીણવણથી નિષ્પક્ષથી તપાસ કરાવો જે પણ લોકો જવાબદાર આવે હોય તમારા સરકારના હોય ચાહે વિપક્ષના હોય ચાહે સંગઠનના હોય ચાહે ગમે તે મોટા અધિકારીઓ એના પર કાર્યવાહી કરી બતાવો એવી અમારી માંગણી છે